કે આપણે જોવો અહીંયા ગાડી રહી બેસી ગઈ છે, તો રહ્યો નહીં આમાં ફરી જાય છે. અને ફરવાનું કારણ એ છે કે અહીંયા શેવાળ જામી ગયો છે, એટલે આગળ એ નથી જતી અને પાછળ એ નથી જતી. તમે આપણે દરિયાકાંઠે ભરવા આવ્યા છે અને અહીંયા જો નાળિયેરી છે અને આ બાજુ તાળીના ઝાડ છે. જોવો તમે, જોવો તમે, એ આપણે આજે અહીંયા કમાન્ડમાં જેક મારીને આ ટાયર આપણે અધર કર્યું છે, પણ તોય આ ફરી જ જાય છે. એટલે હવે તો જે આવ્યા ને એ આપણે દરિયાકાંઠા આગળ જ આવ્યા છે આપણે, કેમ કે અહીંથી દરિયાકાંઠો રહ્યો એ બહુ જાજો આઘો નથી, વધીને દસ બાર કિલોમીટર જેવો છે આઘો. જો આપણે ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે અને આપણે અહીંયા જોવો સત્તાણું પોઈન્ટ પાંચ ભાવ છે આપણે વિજયવાડા પેટ્રોલ પંપ અહીંયા. તો આમે ગાડીઓ પડી છે બે ગુજરાત વાળાની. એટલે હવે એ આવે છે અને આપણને વિજયવાડા પાસ કરાવી દે, નો એન્ટ્રીમાં ન જવું પડે એવી રીતની બારોબારથી ગાડી બહાર કઢાવી દે. હવે મિત્રો આપણે જુઓ વિજયવાડા પાસ કરી લીધું છે અને વિજયવાડા પાસ કરવામાં તો આપણને પરસેવો ચડાવી દીધો, કેમ કે હારે ઓલો જે આપણે માણા લીધો હતો ને એ માણાએ અડધું જેવું હતું ને અડધું નહોતું જેવું એવું. આ પી લઈ. હા, જો ચાની હોટલ છે. ગુડ મોર્નિંગ મિત્રો અને બધાને જય માતાજી અને આપણા નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આગળના વિડીયોમાં જોયું છે કે ભાઈ આપણે વિજયવાડા વીડિયો પૂરો કરી નાખ્યો હતો અને આપણે ગાડી ભરવા મછલીપટ્ટનમ આવ્યા હતા. એટલે અત્યારે જોવો આપણે ગાડી ભરવાની જગ્યાએ તો આવતા રહ્યા છે અને આપણે એક જગ્યાએ ગાડી ભરી લીધી છે અને આ બીજી જગ્યાએ અત્યારે આપણે ગાડી ભરવા આવ્યા ને કે આપણે જોવો અહીંયા ગાડી રહી બેસી ગઈ છે. એટલે બે આવવાનું કારણ એ છે કે ભાઈ આપણને ગાડી પલટાવવાનું કીધું, એટલે આપણે કીધું કે ભાઈ ત્યાં ગાડી નહીં જાય, તો એ કે ભાઈ તમે જવા દો એ કે. એટલે અત્યારે જોવો એક સાઈડનો જોટો આપણે બેસી ગયો છે, જોવો તમે આપણે આ સાઈડનું કમ્પ્લીટ છે અને આપણે જોવો અડધી ગાડી તો ભરાઈ ગઈ છે, અડધી ભરાઈ ગઈ છે. અને આ બાજુનું જોવો આપણે ચોટો રહ્યો નહીં આમાં ફરી જાય છે. અને ફરવાનું કારણ એ છે કે અહીંયા શેવાળ જામી ગયો છે, એટલે આગળ એ નથી જતી અને પાછળ એ નથી જતી. અને આગળનો ટાયર એમાં એવું છે વજન આગળ છે ને, એટલે આગળનું ટાયર એ જોવો સેજ બેસી ગયું છે, જોવો તમે. એટલે હવે આપણે પાલટીને કીધું કે ભાઈ તમે ગાડી કઢાવી દો, એટલે એ અત્યારે જોવો જેસીબી તે ગમે એ કંઈક મગાવે છે. આપણે બે ત્રણ વાર ટ્રાય મારી પણ વ્હીલ રિયાઈ ફરી જ જાય છે, કેમ કે નીચે શેવાળ જામી ગયો. જોવો તમે આ શેવાળના હિસાબે ટાયર રહ્યું ને એ ફરી જાય છે. આપણે ના જ પડી હતી કે ભાઈ અહીંયા ગાડી નહીં ફરે, તો એ કે તમે પલટી મારી લ્યો એ કે, અને આ ગોડાઉનમાંથી આપણે ગાડી ભરવાની છે.
અને અહીંનો વ્યૂ જોવો તમે, આપણે દરિયા કાંઠે ભરવા આવ્યા છે. અને અહીંયા જોવો નાળિયેરી છે અને આ બાજુ તાળીના ઝાડ છે, જોવો તમે. એટલે મિત્રો, આપણે ચોમાસામાં તો બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે આવું નવું વસ્તુ થતું જ રહે. કેમ કે આપણે તો પાલટીને કીધું જ હતું કે ભાઈ આપણે ગાડી નહીં વળે, કેમ કે અહીંયા આપણે જોયું જ હતું કે ભાઈ વ્હીલ રહ્યા અહીંયા ફરી જશે ને કે બેસી જશે ગાડી. એટલે તોય એને કીધું કે ભાઈ પલટી મરવી દ્યો. એટલે આપણે કીધું કે ભાઈ તમારે ગાડી કઢાવવાની જવાબદારી તમારી રહેશે. એટલે અત્યારે જોવો એને જેસીબી વાળાને ફોન કર્યો છે. એટલે હમણાં જેસીબી વાળો આવે ને એટલે ખાલી આપણે ટેકો જ મારવાનો છે. ખાલી શું છે, વ્હીલ બેઠું નથી, જે એક્સેલનું રહ્યું ને એ ખાલી આપણે આ સહેજ આમ તો જેસીબીનો ધક્કો લાગી જાય એટલે ગાડી નીકળી જશે. હવે જોવી હવે જેસીબી વાળાને રાહ જોવી, પછી આપણે ગાડી કાઢી. હવે મિત્રો, અત્યારે જોવો દસ વાગ્યા છે, નીચે કાંઈ ગાડી કાઢવાનો નેઠો થયો નથી. હવે આવડા કહે છે ટ્રેક્ટરથી ખેંચી કે જેસીબીથી ખેંચી. એટલે મેં તો કીધું કે ભાઈ જેસીબી કા ક્રેન મગાવી લ્યો, કેમ કે વ્હીલ રહ્યા એ આપણે ફરી જ જાય છે. અને આપણે એક જેક મારીને ટ્રાય કરી કે ભાઈ જેક મારીને એક્સેલમાં જેક મારી દઈ અને વાયલો જોટો ઊંચો કરીને કાઢવાની ટ્રાય કરી, પણ એમાંય આપણે ટાયર ફરી જાય છે. એટલે હવે તો આપણું પાકું થઈ ગયું કે ભાઈ આપણે ઓમ જ ગાડી કાઢવી જોઈશે, ક્રેનથી કે જેસીબીથી. જો આપણે જેક વતન માર્યો છે, જુઓ તમે, એ આપણે આજે અહીંયા કમાન્ડમાં જેક મારીને આ ટાયર આપણે અધર કર્યું છે, પણ તોય આ ફરી જ જાય છે, ગાડી કાઢવી જોઈશે. એટલે હવે એ વાત કરે છે, જે અહીંનો જે આ રહ્યો ને એ અહીંનો મેનેજર છે. એટલે જોવી હવે હું થાય. આપણે એકવાર આગળ તો ગાડી જાય છે પણ વાંહે નથી જતી, અને આગળ જાય છે તે ગાડી કૂદતી જાય છે. આપણે જો પાણાને એવું બધું નાખ્યું હતું, આગળ જ્યાં માયલી જાય ને એમ ગાડી બેહતી જાય છે. કેમ કે આ બધું રહ્યું જોવો ને ખેતર જ છે, વાયલા ટાયર ઊંચા છે ને આગળના બેહતા જાય છે. જોવી હવે કેટલી વાર લાગે છે જેસીબીની એની. હવે મિત્રો, આપણે જોવો સાડા બાર થયા છે અને સાડા બારે આપણી જોવો ગાડી કમ્પ્લીટ કાઢી નાખી છે. અને આપણે હાઇડ્રો આવ્યો હતો, હાઇડ્રોથી ગાડી કાઢી છે. એટલે જોવો અત્યારે આપણે અહીંયા કાઢીને રાખી દીધી છે ગાડી, જોવો તમે. અને આપણે હાઇડ્રાથી ખેંચીએ એટલે થોડુંક નુકસાન થયું છે, કેમ કે અહીંથી ગાડી ઉપાડી હતી. જોવો તમે, અહીંયા આપણે ક્રેન મારી હતી ફાકડ ક્રેનથી, એટલે એટલું આપણે નુકસાન થયું જ જારીનું. એટલે કે હાઇડ્રાથી કરીએ એટલે એટલું તો રહેવાનું જ છે, કેમ કે વાયાથી ખેંચી પણ વાયાથી નથી ખેંચાણી. એટલે અત્યારે કમ્પ્લીટ આપણે ગાડી જો લોડિંગ એ ચાલુ થઈ ગયું છે. એટલે હવે આપણે રાહ જોવી કેટલી વાર લાગે છે.
હવે મિત્રો, આપણે જુઓ ગાડી ભરાઈ ગઈ છે અને ગાડી ભરીને અત્યારે જુઓ આપણે હાઈવે ઉપર આવતા રહ્યા છીએ. જે આપણે વિજયવાડા વાળો હાઈવે રહ્યો ને, ત્યાં અત્યારે જુઓ આપણે આવી ગયા છે. અને આપણે અહીંયા જુઓ હાઈવે ઉપર ગાડી ઊભી રાખી છે. એટલે આપણે અહીંયા પાલટી બિલ્ટી લેવા ગઈ છે. જે આપણે આ ગામ રહ્યું ને, ત્યાં બિલ્ટી બનાવવાની છે. એટલે ત્યાં બિલ્ટી લેવા ગયા છે. આપણી ભેગું જે માણા આવ્યો ને, બિલ્ટી લેવા ગયો છે. અને અત્યારે જો આપણે હાઈવે ઉપર ટાયરને એવું બધું ચેક કરી લીધું છે. અને મિત્રો, આપણે આ જે આવ્યા ને એ આપણે દરિયાકાંઠા આગળ જ આવ્યા છે આપણે, કેમ કે અહીંથી દરિયાકાંઠો રહ્યો એ બહુ જાજો આઘો નથી, વધીને દસ બાર કિલોમીટર જેવો છે આઘો. એટલે એની પાસે આપણે આવ્યા છીએ. અને આપણે કમ્પ્લીટ જુઓ વાયા ચારીને એવું મારી દીધું છે. એટલે હવે મિત્રો, આપણે બિલ્ટી આવી જાય પછી આપણે નીકળી અહીંથી. આપણે થોડુંક અહીંયા નુકસાન થયું છે ક્રેનથી ખેંચી એમાં. તો મિત્રો, હવે આપણે બિલ્ટીની રાહ જોવી અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઇક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. એટલે હવે આપણે બિલ આવે એટલે પછી નીકળી અહીંથી. હવે મિત્રો, આપણને જુઓ બિલ મળી ગયું છે અને બિલ લઈને અત્યારે જુઓ આપણે નીકળી ગયા છે. એટલે હવે સીધા આપણે એલા જાય વિજયવાડા. જો આપણે આ મછલીપટ્ટનમ વાળો હાઈવે છે, વિજયવાડા મછલીપટ્ટનમ હાઈવે. એ જુઓ પૈસા રહ્યા એ બાંધ્યા છે, કેમ કે બીજી ગાડીનું એડવાન્સ છે આમાં. એટલે હવે આપણે હાયલા જાય અને વિજયવાડા આપણે ત્યાં જાય પછી ખબર પડે. પાસ થઈ જાય છે, એટલે હવે ત્યાં જાય પછી ખબર પડે શું પોઝિશન છે એ. કેમ કે નો એન્ટ્રી હોય તો પછી આપણે રાતે કાઢવાની થઈ છે, નગર પછી જવા દઈશું. એટલે જોવી હવે અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, લાઈક કરી દેજો, કોમેન્ટ કરજો અને શેર કરી દેજો. અને આજનું વાતાવરણ જોવો તમે, બધી બાજુ નાળિયેરી જ છે, કેમ કે આપણે દરિયાકાંઠા પાસે જ છે. જોવો તમે, બધી બાજુ નાળિયેરનું ઝાડ છે, નાળિયેરી છે, તાળી છે. દરિયાકાંઠાનું વાતાવરણ તો હાવ આમ અલગ જ હોય. એટલે હવે આપણે હાયલા જાય સીધા વિજયવાડા.
મિત્રો, આપણે જુઓ વિજયવાડા પહેલા ઊભા રહ્યા છે. એટલે આપણે જો અત્યારે ડીઝલ નાખવાનું છે ને, એટલે ડીઝલ નાખવા અત્યારે જો ઊભા રહ્યા છે એચપીના પંપે. જો આપણે ડીઝલ નાખવાનું ચાલુ થઈ ગયું છે. અને આપણે અહીંયા જોવો સત્તાણું પોઈન્ટ પાંચ ભાવ છે આપણે વિજયવાડા પેટ્રોલ પંપ અહીંયા. અને આ આપણે પેટ્રોલ પંપના ડીઝલ પૂરવા વાળો છે. કઈ ભાષા તો સમજતો નથી, પણ દાંત કાઢે છે. અને આ આપણે પેટ્રોલ પંપ છે, નવો જ બનેલો છે. એટલે આપણને સારો પંપ લાગ્યો એટલે અહીંયા ડીઝલ નાખવા ઊભી રાખી હતી. એટલે હવે ડીઝલ નાખી લઈ, પછી આપણે હાલ્યા જઈએ વિજયવાડા. હવે મિત્રો, આપણે જુઓ ડીઝલ નાખીને તો નીકળી ગયા છે. અને આપણે ભેગું જે હારે માણા હતો ને એવડો એ ગયો છે ગાડીએ. જો આમે ગાડીઓ પડી છે બે ગુજરાત વાળાની. એટલે હવે એ આવે છે અને આપણને વિજયવાડા પાસ કરાવી દે, નો એન્ટ્રીમાં ન જવું પડે એવી રીતની બારોબારથી ગાડી બહાર કઢાવી દે. એટલે હવે એ આવે ને પછી આપણે નીકળી. હવે મિત્રો, આપણે જુઓ વિજયવાડા પાસ કરીને હેલા જાય છે. એટલે વિજયવાડામાં જ છે, પણ આપણને એ આપણને પાસ કરાવે છે, કેમ કે આમ ફેરવી ફેરવીને આપણને ગાડી કાઢી છે. એટલે આપણે હાઈવે ચડી જાય હૈદરાબાદ વાળો. સામે જોવો ડુંગરનો વ્યૂ તમે, એક નંબર વ્યૂ આવે છે. હવે મિત્રો, આપણે જુઓ આ વિજયવાડા ફરી ફરીને ગાડી કાઢી છે. હવે આ ક્યાં હેલી જાય છે, હવે નીકળે પછી ખબર પડે કે આ ક્યાં નીકળશે. આપણે જ્યાં ગાડી ન હાલે નહીં આપણે ગાડી હાકી છે. હવે જોવી હવે ક્યાં નીકળે છે. હવે મિત્રો, આપણે જુઓ વિજયવાડા પાસ કરી લીધું છે. અને વિજયવાડા પાસ કરવામાં તો આપણને પરસેવો ચડાવી દીધો, કેમ કે હારે ઓલો જે આપણે માણા લીધો હતો ને એ માણાએ અડધું જેવું હતું ને અડધું નહોતું જેવું એવું હતું. એટલે જેવું હતું પણ જે જગ્યાએ લઈ ગયા ને બાયપાસ બંધ હતો, તો પાછો આપણે ઘુમરો મારીને પછી બીજી જગ્યાએથી આપણે આવ સિંગલ વાળા રસ્તેથી ગાડી કાઢીને માંડ માંડ વિજયવાડા પાસ કર્યું છે. કેમ કે વિજયવાડામાં આજથી નહીં પણ પહેલેથી આ લપ જ છે. કેમ કે વિજયવાડામાં બાયપાસ ક્યારેક ચાલુ હોય ને ક્યારેક બંધ થઈ જાય ને કંઈક નવો બાયપાસ કાઢી નાખે ને એવું ચાલુ ને ચાલુ વિજયવાડામાં રહે.
એટલે આપણે તો અત્યારે માંડ માંડ કરીને વિજયવાડા પાસ કરી લીધું છે. અને અત્યારે જો આપણે ઇબ્રાહિમપટ્ટનમથી આપણે ટર્ન મારી દીધો છે ડ્રાઈવર સાઈડ. એટલે આ વખતે આપણે હાલશું ખમ્મમ થઈને, એટલે આપણે વરંગલ થઈને હાલવાનું છે. અને અત્યારે જુઓ આપણે હાલ્યા જઈશી. આ આપણે ખમ્મમ વાળો રોડ છે. આપણે હૈદરાબાદ થઈને થઈ હાલ્યા. એટલે હવે સીધા આપણે હાલ્યા જાય ખમ્મમ. મિત્રો, આપણે જુઓ ખમ્મમ રોડ ઉપર પહોંચી ગયા છે. અને અત્યારે જુઓ આપણે અહીંયા ગાડી ઊભી રાખી છે, જે આપણે કલોરુ ગામ આવે ને ત્યાં ટર્ન મારીને અત્યારે ગાડી ઊભી રાખી છે ચા પાણી પીવા. એટલે અત્યારે આપણે અહીંયા ચા પાણી પી લઈ. જો આપણે સામે ગાડી ઊભી રાખી છે અને લગભગ ગાડીઓ બધી અહીંયા ચા પીવા ઊભી રહે છે. એટલે હવે આપણે ચા પી લઈ. હા, જો ચાની હોટલ છે. એટલે હવે આપણે ચા પાણી પી લઈ, પછી આપણે અહીંથી નીકળી. હવે મિત્રો, આપણે જુઓ ખમ્મમ વટીને ગાડી ઊભી રાખી છે, જે આપણે આ મારવાડીની હોટલ આવે ને ત્યાં અત્યારે જુઓ આપણે ગાડી ઊભી રાખી છે. જો આપણે સામે ગાડી ઊભી રાખી દીધી છે ખમ્મમ પાસ કરીને. અને આપણે અહીંયા હાથ પગ ધોવા આવ્યા હતા નળે. એટલે હવે આપણે હોટલે આવેલા જઈએ જમવા. હવે મિત્રો, આપણે જુઓ હોટલે આવતા રહ્યા છીએ અને હોટલમાં જુઓ આપણે શિમલા મિર્ચ મગાવ્યું છે સબ્જીમાં.
જોવો આપણે આપણે શિમલા મિરચા અને આ બાજુ ડુંગળી છે અને જો છાશ આવી ગઈ છે. અને હવે આપણે જમી લઈ અને આપણે અંદર બેઠા છીએ જમવા, કેમ કે બહાર છાંટા આવે છે એટલે અંદર જ આપણે જમવા બેસી ગયા છીએ. એટલે હવે આપણે જમી લઈ. હવે મિત્રો આપણે જુઓ જમીન આવતા રહીએ છીએ ગાડીએ અને આપણે અહીંયા જ ગાડી રાખી દેવાના છે બે ત્રણ કલાક. એટલે હું છે કે ભાઈ અત્યારે આગળ વરસાદ ને એવું વતન છે અને અત્યારે જો ઝીણો ઝીણો ચાલુ છે, એટલે બે ત્રણ કલાક રાખી દઈ, પછી આપણે અહીંથી સવારે વહેલા ત્રણેક વાગે ભાગશું અહીંથી. એટલે આ સાથે જ આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરી નાખી છે. જો આપણો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બધાને જય માતાજી, જય હિન્દ.